Matrubhumi news, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં સાયબર ગુનાની તપાસમાં સતત આગળ વધતી પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. Digital arrest, online honey trap અને સેશન એક્સટોર્શન જેવા એક મોટા નેટવર્કમાં મધ્યભાગે કામ કરતા સાગરીત અનિલ નાનુભાઈ ખેનીની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. અનિલ ખેની, જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને ઉત્રાણના સિલ્વર લક્ઝરિયા વિસ્તારમાં રહે છે, મૂળ ભાવનગરના ગારિયાધાર તાલુકાના પરવડી ગામનો વતની છે. સાયબર પોલીસના જણાવ્યા અનુસાર અનિલ ખેની દુબઈમાં રહેલી ગેંગ માટે કામ કરતો હતો. દુબઈ સ્થિત મુખ્ય સૂત્રધાર મિલન ઉર્ફ દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફ મારુતિના આદેશ પર અનિલ ખેની પીઓએસ મશીનની મદદથી ભારતીય બેંકોમાંથી કરોડોની રકમ વિડ્રો કરતો અને ત્યારબાદ આ નાણાં દુબઈમાં મિલન દરજી સુધી પહોંચાડતો. દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખીને વિશ્વભરમાં લોકોને સાયબર છેતરપિંડીમાં ફસાવતી હતી. તેમાંથી ઉઘરાવેલા નાણાં ભારતીય એકાઉન્ટમાં જમા થતા અને પછી દુબઈ મોકલાતા હતા. અત્યાર સુધીમાં આ સમગ્ર કેસમાં સાયબર સેલે કુલ દસ શખ્સની ધરપકડ કરી છે, જેમાં નવ યુવકો તમિલનાડુના છે અને અનિલ ખેનીની ધરપકડ પછી પોલીસે આશા વ્યક્ત કરી છે કે હવે મળેલી માહિતી પરથી દુબઈમાં બેઠેલા મુખ્ય સૂત્રધાર મિલન દરજી સહિત અન્ય વોન્ટેડ આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળશે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.